તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી વિશે, અને ખરેખર આપણા માટે પણ એક દુઃખદ થાય છે, કેમ કે જો આટલા મોટા સિંગરો હોય ને છતાં પણ એમને ઇન્વાઇટ પણ ન કરે, એ પણ મુકેશ અંબાણી. ઘણા એવા કલાકારો જે નીચા કલાકારો છે, જેમને બરાબર ગાવતા આવડે છે અથવા ન પણ આવડતું હોય, એ લોકોને પણ એમને બોલાવ્યા છે અને ભાઈ કરોડો રૂપિયા આપ્યા છે, પણ આપણા ગીતાબેન રબારીને હજુ સુધી ઇન્વાઇટ પણ નથી કર્યા, એટલે આપણને પણ ખૂબ જ દુઃખ થાય છે. પણ અત્યારે જે વાત કરવામાં આવે તો અનંત અને રાધિકા મર્ચન્ટના જે અત્યારે પ્રી વેડિંગ ફંક્શનો ચાલી રહ્યા છે, એક પછી એક પ્રી વેડિંગ ફંક્શન ચાલી રહ્યા છે, તેમાં મોટા મોટા બોલિવૂડ, હોલિવૂડ તેમજ મોટા મોટા ક્રિકેટરો પણ આવી રહ્યા છે અને તે ઉપરાંત દેશ અને વિદેશના તમામ મોટા મોટા નેતાઓ, એની સિવાય મોટા મોટા બિઝનેસમેનો, એ પણ લોકો ત્યાં આવી રહ્યા છે. અને ખાસ કરીને જે ગુજરાતીની પહેચાન હોય એ જ કપડામાં એ લોકો બોલાવતા હોય છે. પણ અત્યારે એ નવાઈ લાગે છે કે જે ગીતા રબારી છે એમને મિત્રો પ્રી વેડિંગ ફંક્શનમાં ઇન્વાઇટ કર્યા નથી, જો કે સ્કીપ કરી દીધા છે. પણ કિંજલ દવેને, જે બિલકુલ કિંજલ દવેનું તમે જોયું છે કે આખા ગુજરાતભરમાં નહીં ભાઈ, આખા ભારતમાં એમનું ફોર્મ છે તે પડી ગયું છે. જ્યાંથી તેમના ખબર હશે કે મેરેજની વાત થતી હતી અને ત્યારબાદ તેમની સગાઈ થઈ હતી ને ત્યારબાદ કિંજલ દવેની ફેન ફોલોઈંગ પણ ઘણી એટલી ઓછી છે. પણ ગીતા રબારીની ફેન ફોલોઈંગ પણ છે, પણ એની સાથે સાથે કિંજલ દવેને મિત્રો ઇન્વાઇટ કર્યા છે મુકેશ અંબાણી, જી બિલકુલ. અને મુકેશ અંબાણી એટલા બધા પૈસા ફેંક્યા છે કે જેની વાત જ ના પૂછો. આ લોકો પાસે એટલા બધા પૈસા છે કે કદાચ કૂવામાંથી જો આપણે એક ચમચી પાણી નીકાળીએ તો પણ કૂવાને કાંઈ ફરક ન પડે, એટલા આમની પાસે રૂપિયા છે. એટલે જેમ મન ફાવે એમ કલાકારો ઉપર પૈસા વેડફતા હોય છે. પણ અત્યારે એ દુઃખ થાય છે કે મિત્રો ગીતાબેન રબારીને ઇન્વાઇટ પણ નથી કર્યા, એટલે ઇન્વાઇટ ન કરે તો ગાવાનો તો સવાલ જ આવતો નથી, અને જો ગાવાનો સવાલ ન આવે તો પછી પૈસા તો ક્યાંથી આવે? અને સાહેબ આ એવા એવા કલાકારોને બોલાવે છે કે જેમને કરોડોપતિ કરી દીધા છે મુકેશ કાકાએ, પણ આપણા ગીતાબેન રબારીને હજુ સુધી ઇન્વાઇટ કર્યા નથી. બાકી તમને શું લાગે છે મિત્રો કે ઇન્વાઇટ કરશે કે નહીં કરે? અને શું ગીતાબેનનું એક અભિમાન હતું, એ અભિમાનને લીધે કદાચ એમને ઇન્વાઇટ ન કર્યા હોય? કમેન્ટ કરીને જરૂર બતાવજો, કેમ કે સેલ્ફી લેવા ગયા હતા ને ત્યાં લોકોને હેરાન કર્યા હતા.